પાલનપુરમાં 1000 જેટલી આશા વર્કરની રેલી અને સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું, પોતાની માંગણી પણ કરી હતી. પાલનપુરમાં 1000 જેટલી આશા વર્કરની રેલી અને સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. પોતાની માંગણીઓ સાથે આશા વર્કરો કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા. આશા વર્કરોની જિલ્લા કલેક્ટર આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓની રજૂઆત કરી હતી અને જો આગામી સમયમાં આશા વર્કરોની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો હડતાલ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુરમાં જ્યારે 1000 જેટલી આશા વર્કરોએ રેલી યોજી હતી ત્યારે જિલ્લાભરમાં પાલનપુરમાં આવેલી આ આશા વર્કરોએ રેલી યોજી અને કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા, વિરોધ નોંધાવ્યો હતો. અને ત્યારે પગારમાં વધારો અથવા 50% ટોપઅપ સરકારે ચૂકવ્યું નથી, ત્યારે એપ્રિલ 2023થી આજ સુધી 9 માસનો પગાર વધ્યો મળ્યો હતો અને વધારે મળ્યો પણ નથી તેવું, અને ઉપરાંત વાવ તાલુકામાં પગાર વધારો જ નથી મળ્યો, ત્યારે માતા મરણ, પોલિયો અને અન્ય કામગીરી સરકાર પાસે કરાવે છે અને ત્યારે વધારો ન મળતા આક્રોશ સાથે સવારે 6 દિવસ અલ્ટિમેટમ આપ્યું હતું અને ત્યારે 6 દિવસમાં આશા વર્કરોની માંગણી નહીં સંતોષાય તો જિલ્લાની સમગ્ર આશા વર્કર હડતાલ પર ઉતરી જશે, જેની જવાબદારી સરકારની રહેશે તેવું તેમણે કહ્યું હતું.
ઠાકોર મમતાબેન ભીખાજી, આશા વર્કર. અમે ગામ વિસ્તારમાં આશા વર્કર તરીકે રહીએ છીએ અને દૂર દૂરના વિસ્તારોમાં આશા વર્કર ફિલ્ડ તરીકે કામ કરે છે. આજે એપ્રિલ 2023થી આજ સુધી વધારો કે 50% કોઈ બેનને ચૂકવવામાં આવ્યો નથી અને બહુ અસંતોષ છીએ અમે. અને સરકારને અમે તાત્કાલિક ને તાત્કાલિક જો અમારો પગાર અને વધારો નખાઈ જાય અઠવાડિયાની અંદર તો બરોબર છે, નહીં તો અમે અઠવાડિયા અંદર પૂરી હડતાલ ઉપર ઉતરવાના છે બહેનો. અને જો હડતાલ ઉપર ઉતરશું તો માતા મરણ, બાળ મરણ જે તે થશે એની જવાબદારી પૂરી આરોગ્યની રહેશે.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી આશા વર્કર બહેનો મળીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એપ્રિલ 2023 અત્યાર સુધી 9 મહિના સુધીનો જો 50% ટોપઅપ વધારો બહેનોને મળ્યો નથી, 2500નો વધારો વાવ તાલુકાની અંદર એપ્રિલથી અત્યાર સુધી મળ્યો નથી. તો આ બહેનો જ્યારે આરોગ્યની મહત્વની કામગીરી કરી રહ્યા છે, માતા મરણ અને બાળ મરણ ઘટાડી રહ્યા છે, મેલેરિયા નાબૂદી, પોલિયો નિવારણ કરી રહ્યા છે, તો આ બહેનોને એમના હકનું વેતન જ્યારે મળતું ન હોય, 9-9 મહિના સુધી એમના વેતન ન મળતા હોય, ત્યારે આ બહેનોમાં ભારે અસંતોષ દેખાઈ રહ્યો છે. જો બહેનોને ટૂંક સમયમાં વેતન એમનું નહીં મળે તો એ લોકો કામગીરીથી અળગા થઈને હડતાલ કરશે અને એ હડતાલ દરમિયાન માતા મરણ, બાળ મરણ અથવા બીજી કોઈ પણ આરોગ્યની આપત્તિજનક ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદારી જે તે વહીવટી અધિકારી સાહેબશ્રીની રહેશે.
ઠાકોર મમતાબેન ભીખાજી, આશા વર્કર. અમે ગામ વિસ્તારમાં આશા વર્કર તરીકે રહીએ છીએ અને દૂર દૂરના વિસ્તારોમાં આશા વર્કર ફિલ્ડ તરીકે કામ કરે છે. આજે એપ્રિલ 2023થી આજ સુધી વધારો કે 50% કોઈ બેનને ચૂકવવામાં આવ્યો નથી અને બહુ અસંતોષ છીએ અમે. અને સરકારને અમે તાત્કાલિક ને તાત્કાલિક જો અમારો પગાર અને વધારો નખાઈ જાય અઠવાડિયાની અંદર તો બરોબર છે, નહીં તો અમે અઠવાડિયા અંદર પૂરી હડતાલ ઉપર ઉતરવાના છે બહેનો. અને જો હડતાલ ઉપર ઉતરશું તો માતા મરણ, બાળ મરણ જે તે થશે એની જવાબદારી પૂરી આરોગ્યની રહેશે.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી આશા વર્કર બહેનો મળીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એપ્રિલ 2023 અત્યાર સુધી 9 મહિના સુધીનો હજુ 50% ટોપઅપ વધારો બહેનોને મળ્યો નથી. 2500નો વધારો વાવ તાલુકાની અંદર એપ્રિલથી અત્યાર સુધી મળ્યો નથી. તો આ બહેનો જ્યારે આરોગ્યની મહત્વની કામગીરી કરી રહ્યા છે, માતા મરણ અને બાળ મરણ ઘટાડી રહ્યા છે, મેલેરિયા નાબૂદી, પોલિયો નિવારણ કરી રહ્યા છે, તો આ બહેનોને એમના હકનું વેતન જ્યારે મળતું ન હોય, 9-9 મહિના સુધી એમનું વેતન ન મળતા હોય, ત્યારે આ બહેનોમાં ભારે અસંતોષ દેખાઈ રહ્યો છે. જો બહેનોને ટૂંક સમયમાં વેતન એમનું નહીં મળે તો એ લોકો કામગીરીથી અળગા થઈને હડતાલ કરશે અને એ હડતાલ દરમિયાન માતા મરણ, બાળ મરણ અથવા બીજી કોઈ પણ આરોગ્યની આપત્તિજનક ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદારી જે તે વહીવટી અધિકારી સાહેબશ્રીની રહેશે.